વલસાડ ડુંગરી પોલીસની ટીમે કુંડી ઓવરબ્રિજ પાસે સ્વિફ્ટ કારમાં ખોટી નંબર પ્લેટ લગાવી દારૂની હેરાફેરી ઝડપી પાડી. કુલ 95,400 રૂપિયાના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ 6/4/2025 રવિવારના 6 કલાકની ડુંગરી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશન સહિતના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સ્વિફ્ટ કાર નંબર GJ 15 DC 9443માં ચાલક દારૂ ભરી જવાનો છે. જે બાતમીના આધારે કુંડી ઓવરબ્રિજ નેશનલ હાઈવે નંબર 48 પાસે વોચ ગોઠવી સ્વિફ્ટ કાર અને ચાલકને ઝડપી પાડ્યો હતો. ચાલક અને કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત 2 લાખ, 420 નંગ વિદેશી દારૂ જેની કિંમત 95,400, બે મોબાઈલ ફોન જેની કિંમત 15,000 મળી કુલ 3,10,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને ઝડપી ચિંતન રસિકભાઈ પટેલને ઝડપી વોન્ટેડ ધર્મેશ ભગુભાઈ પટેલ, આ બંને સામે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.